લૂંટેલો માલ બધો મને પાછો આપી મારા શરણે નમી જાઓ તો આ રામદેવ તમારા હજારો ગુનાઓ માફ કરે.
અરે રામદેવ, પૂરબ કદો અને પશ્ચિમ કદો એવું દિલ્હી મારું શહેર છે, અને પૂરબ અને પશ્ચિમ ભેગા કરો એવું બાદશાહ ખાન મારું નામ છે.
અરે બાદશાહ ખાન, અરે બાદશાહ ખાન, લાખ સમજાવ્યો તને શાનમાં, પણ તું સમજ્યો નહીં. હજી કહું છું આવી જા ભાનમાં, નહીં તો જઈશ કબ્રસ્તાનમાં.
અરે રામદેવ, અરે નમી ગયા અને ખાબુચા નમી ગયા, તારે એટલા માટે લમજાય તો મજા
અરે બાદશાહ ખાન, જેમ સૂરજની સામે ધૂળ ઉડાડવાથી સૂરજ ઝાંખો પડતો નથી, એમ તારા જેવા બાદશાહોથી આ રામદેવનો વાળ પણ વાંકો થતો નથી.
અરે રામદેવ, પાટું મારું ને પાણી ભેગા થાય છે. અરે રામદેવ, પાટું મારું ને પાણી ભેગા થાય છે. તારા જેવો રામદેવ આ બાદશાહનો વાળ પણ વાંકો કરી શકતા નથી.
તો આવી જા,
આઈ જા, આઈ જા હોશિયાર, આઈ જા હોશિયાર.
હા મારો બાદશાહ, હા મારો બાદશાહ, હા. હા રામદેવ, હા રામદેવ,
અરે રામદેવ, તારા હાથે મીંડો બાંધેલી છે અને તારા શરીરે ભીખાત ચોળેલી છે, એટલા માટે તને બાદશાહ ખાન એક તક આપે છે. પોકરણ દિલ્હી છોડીને હાલે જા. એવો તારા માતા પિતા તારી વાર જોતા હશે કે મારો દીકરો દિલ્હીના ગઢમાં ગયો છે તો દિલ્હીનો બાદશાહ એનો રાહ તા ના વાઈ નાખે.
અરે બાદશાહ ખાન, અરે બાદશાહ ખાન, કદાચ તને ખબર નહીં હોય કે રાજપૂતનો દીકરો એકવાર રણ મેદાનમાં ઉતરે છે ત્યારે કદી પાછી પાની કરતો નથી.
અરે રામદેવ, સિંહ કદી કાન હોય અને વાઘના કદી બચ્ચા ના હોય. આ બાદશાહ ખાન વાઘથી પણ ડરતો નથી.
અરે બાદશાહ ખાન, હું ધારું તો એ મારા એક જ ભલાની અંદર આ તારા 900 નગારા ઊંધો વાળું અને રામદેવના તલવારના રણકાની નીચે તારા પોયરા સૈનિકોને મારું.
અરે રામદેવ, બોલવાથી કઈ ના થાય, જો હિંમત હોય તો લડીને બતાવાય.
તો આવી જા.
કઈ દો હોશિયાર, કઈ દો હોશિયાર.
હા મારો બાદશાહ, હા મારો બાદશાહ, હા.
આજે આવતી ઉરનારે પીરને આજુ કરે. પીરજી અમારો સુનો પીરજી અમારો સુનો સખાવ તે સોનાનું વીરતન સતારા ચડે. બાદશાહ છોડી દ્યો રે મારા વીર, આવતી ઉર મારે વીરા તને હરાજુ કરે.
તેમણે ભાઈ કીધો, એટલે તું મારી ધર્મની બેન.